Surat શહેરમાં આવનાર તહેવાર મકરસંક્રાંતિને લઈને પુણા પોલીસે સરાહનીય કામગીરી કરી. સુરતમાં આવનાર તહેવાર utrayan તારીખ ચૌદ એક બે હજાર પચીસના હોવાથી, જેને અનુસંધાને સુરતની પુણા પોલીસ સ્ટેશનમાં પીઆઈ નાયક સરના દેખરેખ અને માર્ગદર્શનથી સુરતના પુણા પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના પીઆઈ પાટીલ સર અને પુણા પોલીસ સ્ટેશનના તમામ કર્મચારીઓ સાથે ગોડાદરા વિસ્તારની વૈકુંઠધામ પબ્લિક સ્કૂલના સ્ટાફ, આચાર્યો, શિક્ષકો અને વિદ્યાર્થીઓને સાથે રાખીને પુણા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પુણા પાટિયા ચાર રસ્તા પાસે આજે સેફ્ટી બેલ્ટ વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો. પતંગના દોરાથી રસ્તે જતા ટુ વ્હીલર લોકોને ગળામાં દોરો કે માંજાથી કોઈ ગંભીર ઘટના ન બને, ગળું ન કપાય કે કોઈ પણ જાતનો અકસ્માત ન થાય તે માટે તકેદારી રાખવા માટે આજે ટુ વ્હીલર ચાલકોને રોકીને અવેરનેસ કરીને તેમની સાથે પ્રોટેક્ટર અને પાંચસો જેટલા સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું. પુણા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ અને સાથે શાળાના વિદ્યાર્થીઓએ રસ્તે જતા ટુ વ્હીલર ચાલકોને રોકીને તેમની ગળામાં સેફ્ટી બેલ્ટ બાંધ્યું અને લોકોને અવેરનેસ કર્યા. આ ભવ્ય પ્રોગ્રામમાં પુણા પોલીસ સ્ટેશનના તમામ માણસો સાથે વૈકુંઠધામ શાળાના બાળકોએ પણ સેફ્ટી બેલ્ટનું વિતરણ કર્યું અને સાથે સાથે ટ્રાફિક અવેરનેસ માટે લોકોને જાગૃત કર્યા અને અને આવનાર મકરસંક્રાંતિનો તહેવાર સૌ સુરતવાસીઓ હળીમળી અને ખુશીથી ઉજવે તેમજ કોઈને પણ નુકસાન ન થાય તેવો સારો એવો મેસેજ આપ્યો. Bureau report, Daily India T V, Surat.
આજરોજ પુણા પોલીસ સ્ટેશન તેમજ વૈકુંઠ ધામ અ, સ્કૂલ તરફથી એક જોઈન્ટ પ્રોગ્રામ રાખવામાં આવેલો છે આગામી ઉત્તરાયણના તહેવારને અનુલક્ષીને. એ અંતર્ગત અ, વૈકુંઠધામ અ, સ્કૂલ તેમજ પુણા પોલીસ બંને મળીને રાહ અ, રસ્તે જે ટુ વ્હીલર ચલાવે છે તેમને ગળામાં પતંગની દોરી ન ફસાય તેના માટે અ, બેલ્ટ તેમજ પ્રોટેક્ટર વેચવાનો કાર્યક્રમ એક રાખવામાં આવેલો છે, જે અંતર્ગત પાંચસો જેટલા બેલ્ટ અ, લાવવામાં આવેલા છે અને પ્રોટેક્ટર પણ લાવવામાં આવેલા છે. વધુમાં વધુ ટુ વ્હીલર બાઇક ચાલકોને આનો લાભ મળે તે માટેનો અમે પ્રયત્ન કરીશું. શાળાના બાળકો સાથે છે તેમનામાં અમે જાગૃતિ લાવીશું કે ભાઈ, તમે જે કંઈ utrayan કરો છો તમારી મજા કોઈકની સજા ન બને તે માટે પણ અમે એક સંદેશો આપવા માંગીએ છીએ. તેમજ અબોલા પશુ પક્ષીઓ ક્યાંક દોરીમાં ભરાય અ, ભરાય કે આ તે થાય તે અ, તે વખતે અ, જીવદયા ટ્રસ્ટ તેમજ અ, ફાયર બ્રિગેડની મદદથી એને બચાવવા માટે પણ અ, લોકોમાં જાગૃતિ આવે તે માટેનો પ્રયત્ન કરવામાં આવનાર છે.
તમારું નામ?
સુરેશભાઈ કાતરિયા, વૈકુંઠધામ પબ્લિક સ્કૂલ. આજ રોજ અમારી શાળા દ્વારા પુણા પોલીસ સ્ટેશન સાથે મળી શ્રી પીઆઈ એનસી નાયક સાહેબ તથા સમગ્ર પરિવાર સાથે મળી સરસ મજાનું સેફ્ટી બેલ્ટ અને પ્રોટેક્ટર વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. પાંચસોથી વધારે પ્રોટેક્ટર અને safety belt Puna police station અને વૈકુંઠધામ પબ્લિક સ્કૂલ દ્વારા આજે રોજ વિતરણ કરવામાં આવ્યા. આ જે પ્રોગ્રામ દ્વારા સુરતવાસીઓને સરસ મજાનો સંદેશો આપવામાં આવે છે કે તમે તમારા પરિવાર સાથે હળી મળીને રહ્યો, મમરાના લાડુ, ચીક્કી અને બધું જ ખાઓ, ખુશખુશાલ જીવન જીવો. સાથે સાથે તમે તમારી અને તમારા પરિવારની સેફટી અને સુરક્ષાનું ધ્યાન રાખી પરિવારને પણ ખુશ રાખો, એવો આજે સરસ શાળા પરિવાર દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યો.
કેટલા બાળકો આજે આવેલા?
આજે વૈકુંઠધામ સ્કૂલના સાત, આઠ અને નવ ધોરણના વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં જોડાયા હતા.